સુરત શહેરની એપીએમસી માર્કેટમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન છત્રીસો બોતેર કરોડની શાકભાજીનું વેચાણ થયું છે. આ બાબતે વધુ માહિતી આવો આપણે જાણીએ પ્રમુખ સંદીપ દેસાઈ પાસેથી. નમસ્કાર. સુરત શહેરમાં ટ્રાન્સપોર્ટ અને એક્સપોર્ટની વાત કરીએ તો ઘણા બધા એવા ફિલ્ડ છે, ક્ષેત્ર છે જે અહીંયાથી એક્સપોર્ટ થતી હોય છે. ઘણી ઘણી બધી એવી વેરાયટીઝ છે જે એક્સપોર્ટ થતી હોય છે. પણ આપણે સુરતની વાત કરીએ તો સુરતની અંદર જે આપણું એપીએમસી માર્કેટ છે, જેની અંદર આ વર્ષે વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળાની અંદર પાંત્રીસો કરોડથી પણ વધારે શાકભાજીનું વેચાણ થયું છે. આ કેવી પ્રકારની એક એવું વેચાણ છે જે એક નવું ઉદ્યોગને વેગ આપી રહ્યો છે. આપણી સાથે ચેરમેન આપણી સાથે ઉપસ્થિત છે સંદીપભાઈ દેસાઈ, એમની સાથે વાત કરશું. આ આ વર્ષનું જે આપણે શાકભાજીનું વેચાણ છે એ ઘણો બધો ઓલમોસ્ટ ઘણા રેશિયોમાં વધ્યો છે. શું કારણો હોય છે કે આ પ્રકારની જે વેગ જ્યારે આવી રીતે મળતી હોય છે?
સુરત એપીએમસી માર્કેટની અંદર આ વર્ષે છત્રીસો બોતેર કરોડનું શાકભાજી વેચાણ થયું છે. આ એપીએમસી માર્કેટ દ્વારા સુરત શહેરના આજુબાજુના કસ્બા છે એની અંદર રોજના વીસ પચીસ હજાર લોકો આવીને શાકભાજી લઈ જાય છે. ત્યારબાદ એ અલગ અલગ રીતે એને વેચે છે શેરી મોહલ્લામાં, ગામમાં, સિટીમાં. અને ખાસ કરીને ભારત દેશના અન્ય જે રાજ્યો છે, દસથી પંદર રાજ્યો, તેમાંથી શાકભાજી સુરતમાં આવે છે. સુરત જિલ્લો, તાપી જિલ્લો અને ગુજરાતના અન્ય જિલ્લા ત્યાંથી શાકભાજી અહીં આવે છે. મહારાષ્ટ્રથી લગભગ ત્રીસ પાંત્રીસ ટકા શાકભાજી આવે છે. અને સુરત શહેરના આજુબાજુની જે કસ્બાની વસ્તી છે એકથી સવા કરોડ, એમાં શાકભાજીનું વેચાણ થવાને કારણે આ શાકભાજીનું વેચાણ વધ્યું છે. એની સાથે જે ખેડૂતો છે એ શાકભાજી વેચવા આવે છે એને પૂરતો ભાવ મળે છે. એને જે શાકભાજીની તોલાય છે એમાં પણ બધું એકદમ સુવ્યવસ્થિત રીતે થાય છે. આ બધા મુદ્દાઓને કારણે અહીંથી શાકભાજી આવે પણ છે. ત્યાર પછી અહીંથી દિલ્હી છે, જયપુર છે, બોમ્બે છે, અમદાવાદ છે, એક્સપોર્ટ પણ થાય છે. એટલે આ વખતે લગભગ સુરત એપીએમસીમાં છત્રીસો બોતેર કરોડનું શાકભાજી વેચાયું છે અને ગત વર્ષની તુલનામાં આઠસો કરોડના શાકભાજીના વેચાણમાં વધારો છે.
જી, તો આ વખતે હવે જે કેરીની સિઝન પણ શરૂ નથી થઈ, શું એક્સપેક્ટેશન રહે છે કે આ વર્ષનો એ પણ રેકોર્ડ બ્રેક થશે?
કેરીમાં તો એવું છે કે એ દર વર્ષે અમે અહીંયા હાફૂસ કેરી રત્નાગીરીથી મંગાવીએ છીએ અને કેસર કેરી દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી અમે જાતે ખરીદીએ છીએ અને દેશી પદ્ધતિથી એને પરાળના ઘાસમાં અમે પતરા શેડમાં પકાવીએ છીએ. ત્યારબાદ આ મેંગો પલ્પ કાઢીને દેશના અન્ય શહેરો તથા Dubai, Russia, Canada, German, Korea, U S A જેવા દેશમાં આ મેંગો પણ અમે એક્સપોર્ટ પણ કરી રહ્યા છે. એની સાથે સાથે વાત કરીએ તો મહત્ત્વની વાત કે શાકભાજીનો જે કચરો છે એ શાકભાજીના કચરામાંથી બાયોગેસ, સીએનજી પણ અમે બનાવી રહ્યા છે. એ પણ આપણે ગુજરાતમાં પ્રથમ એપીએમસી માર્કેટ છે અને એ ગેસ આઈઓસી કંપની લઈ જાય છે. એટલે આ એપીએમસીને શાકભાજીની સાથે સાથે બીજી અધર્સ ઇન્કમનો બી લાભ મળે છે. અને ગત વર્ષે ગુજરાત નિયંત્રણ બજાર સંઘ અમદાવાદ દ્વારા સુરત એપીએમસીને સમગ્ર રાજ્યની અંદર આવકની દ્રષ્ટિએ નંબર વન એવોર્ડ પણ મળેલો હતો. એટલે આ માર્કેટની અંદર જે શાકભાજી આવે છે અને સુરતના આજુબાજુના ગામમાં વેચાણના કારણે એનું વેચાણ પણ વધ્યું છે.
જી, તો જેવી રીતે હાઇજીન અને હાઈ ક્વોલિટીની શાકભાજીનું વેચાણ અહીં કરોડોમાં થાય છે, એવી જ રીતે અન્ય રેવન્યુ પણ અહીં જે છે ઇન્કમ જનરેટ કરવામાં આવતી હોય છે, કારણ કે એ જે કચરો છે, એ જે શાકભાજીનું જે વેસ્ટ મટીરિયલ છે, એનાથી બાયોગેસ પ્રોડ્યુસ કરવામાં આવતી હોય છે. ને હવે એ સમય દૂર નથી કે ઘણા બધા એવી પણ માર્કેટ્સ છે જેની અંદર આ પદ્ધતિ રીયુઝ થશે ને આ પદ્ધતિના લીધે ઇન્કમ ડેવલપ થશે અને સુરત સિટી વધી ડેવલપમેન્ટમાં આગળ વેગ મળશે.